મિત્રો, વાત કરીશું નવેમ્બર 2025ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા રાશિ તથા વૃશ્ચિક રાશિની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષીય સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, 2025નો આવનારો નવેમ્બર મહિનો તમારા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ તમને વિગતવાર અને વિસ્તારથી જણાવવાના છીએ. તો સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. આ મહિને સૂર્ય 16 નવેમ્બરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરશે, તો 2 નવેમ્બરથી શુક્ર તુલા રાશિમાં. આ મહિને બુધ 24 ઓક્ટોબરથી કન્યા રાશિમાં ગોચર કરી રહ્યા છે, તો મંગળ 27 ઓક્ટોબરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરવાના છે. આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ આવનારા નવેમ્બર 2025માં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી પરિસ્થિતિઓનું સર્જન થઈ શકે છે, આવો વિગતવાર જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી, અને શરૂઆત કરીએ આરોગ્યથી. તો ગ્રહો કોઈ સ્વાસ્થ્ય સમસ્યાઓનું ભાન આ મહિને કરાવતા નથી અને આ એક સારો સંકેત છે. થોડી સાવધાની રાખવી આ મહિને જરૂરી છે. અચાનક ગંભીર બીમારીઓ જેમ કે તાવ અથવા સોજો ચિંતા કરવાના કેટલાક કારણો બની શકે છે. આની સારવાર વિલંબ કર્યા વિના કરી લેવી જોઈએ. ગંભીર ચિંતાનું કોઈ આ મહિને કારણ નથી, પરંતુ તાત્કાલિક સારવાર હજુ પણ જરૂરી છે. વધુમાં સંજોગો પર આધાર રાખી, એટલે કે અનુકૂળ સમયે જ્યારે ગ્રહો ગોઠવાયેલા હોય ત્યારે કોઈ જોખમ ન હોઈ શકે. જો કે તમને માથા સંબંધિત કેટલીક સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે, તેથી હેડ ટોનિક લેવું હાનિકારક રહેશે નહીં અને તેને ફક્ત સાવચેતી તરીકે જ લેવું જોઈએ. વાત કરીએ નાણાકીય સ્થિતિની, તો આ મહિને તમે હિંમતભેર તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો, કારણ કે ગ્રહો અનુકૂળ મૂડમાં છે. આ મહિને તમારી મુખ્ય સંપત્તિ સારી રીતે સ્થાપિત આત્મવિશ્વાસ અને ઘણી હિંમત વધશે, જે ખરેખર તમારી સેવા કરશે, જેનાથી તમે આર્થિક રીતે સારું પ્રદર્શન કરી શકશો. ભલે તમારો નફો મધ્યમ રહે, તે વાજબી રીતે ઝડપી હશે. પરિવહન ઉદ્યોગના કોઈ પણ ક્ષેત્રમાં સંકળાયેલા લોકો ખાસ કરીને સારું પ્રદર્શન કરી શકે છે. આ રત્ન ડીલરોને પણ લાગુ પડે છે. વધુમાં નવા રોકાણો માટે વાતાવરણ ખૂબ અનુકૂળ રહેશે, જે તમને શ્રેષ્ઠ લાભ આપશે તેવી શક્યતા છે. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. તમારા વ્યાવસાયિક સંભાવનાઓ માટે આ સંકેતો ખૂબ શુભ નથી. યાત્રા વ્યાપક રહેશે, પરંતુ સમગ્ર પ્રયાસ નિરર્થક બની શકે છે, કારણ કે તેનાથી વધુ નફો થવાની શક્યતા ઓછી છે. જો કે પૂર્વ દિશાની યાત્રા કેટલાક ફાયદાઓ તમને આપી શકે છે.
વધુમાં, તમારા કાર્યસ્થળનું વાતાવરણ જોખમોથી ભરેલું રહી શકે છે, જેની કોઈ પણ ગંભીર ઘટનાઓને રોકવા માટે યોગ્ય રીતે સંબોધિત કરવું જોઈએ. તમારી સખત મહેનત છતાં તમારા લક્ષ્યો પ્રાપ્ત કરી શકશો નહીં. ધીરજ રાખો. તમારા કેટલાક સહકાર્યકરો સાથે ગંભીર તકરાર પણ શક્ય બને છે. શાંત વર્તન જાળવવાથી તમે આવી અપ્રિય પરિસ્થિતિઓને ટાળી શકો છો. વાત કરીએ શિક્ષણની, તો આ મહિનો તમારા શૈક્ષણિક ભાવિ માટે ઉત્તમ રહેશે. તમારામાંથી કેટલાક ટેકનિકલ કૌશલ્યમાં નિપુણતા મેળવવાની શક્યતા છે. ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ, ઇલેક્ટ્રિક્સ, દવા અને ખાસ કરીને સર્જરીમાં નિષ્ણાત વિદ્યાર્થીઓ અસાધારણ રીતે સારું પ્રદર્શન કરે તેવી શક્યતા છે. આ ફક્ત તેમની પરીક્ષાઓ માટે જ આકર્ષક નથી, પરંતુ એવા ક્ષેત્રોમાં કામ કરતા વિદ્યાર્થીઓ માટે પણ સારું છે જ્યાં કુશળતાની જરૂરત હોય. હોટેલ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ પણ તેમના પ્રદર્શનથી સંતુષ્ટ થવાની પુષ્કળ તકો મળશે. ફૂડ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને પણ ખાસ ફાયદો થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારાઓ પણ મધ્યમ પ્રયત્નો સાથે નોંધપાત્ર સફળતાની અપેક્ષા રાખી શકે છે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની, તો આ મહિને તમારા પરિવારને મોટાભાગના મોરચે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, કારણ કે ગ્રહો તમારા પક્ષમાં નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથેના સંબંધોમાં તણાવ આવી શકે છે, જેના કારણે ખૂબ જ અપ્રિય પરિસ્થિતિઓ સર્જાઈ શકે છે. માટે ધીરજ રાખો અને કોઈ પણ તકરાર કરવાનું ટાળો. વધુમાં, તમારે બિનજરૂરી શંકાઓ ટાળવી જોઈએ, જે તમારી પત્ની સાથેના તમારા સંબંધોને ગંભીર રીતે તણાવપૂર્ણ બનાવી શકે છે. તમારા બાળકો પણ ખાસ મદદરૂપ નહીં થાય. તમારે વધુ ધ્યાન આપવું જોઈએ અને તેમની પ્રવૃત્તિઓ પર વધુ નજીકથી નજર રાખવી જોઈએ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. શરૂઆત કરીએ સ્વાસ્થ્ય એટલે આરોગ્યથી. આ મહિને ગ્રહો તમારા પક્ષમાં છે, જે તમને સારા સ્વાસ્થ્યનો આશીર્વાદ આપશે. ઠંડા હાથ અને ઠંડા પગમાંથી રાહત મળશે. ઠંડા ભીના હાથવાળા લોકો તેમની અસ્વસ્થતામાંથી નોંધપાત્ર રાહતની અપેક્ષા આ મહિને રાખી શકે છે. છાતીના ક્રોનિક રોગોમાં પણ રાહત મળશે. જો કે કોઈ પણ શરદી કે ઉધરસની સંપૂર્ણ સારવાર કરવી જોઈએ અને અન્ય ગૂંચવણો માટે તપાસ કરાવવી જોઈએ. આ મહિને તમને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. જો કે તમને સ્નાયુઓમાં ખેંચાણનો અનુભવ થઈ શકે છે. આ એક ફાયદાકારક મહિનો છે, જે દરમિયાન તમે મોટા ભાગે સારા સ્વાસ્થ્યનો આનંદ માણી શકશો. વાત કરીએ તમારી નાણાકીય સ્થિતિની, તો આ મહિને તમારી સામે જે ગ્રહોની સ્થિતિ છે તે તમારી નાણાકીય સંભાવનાઓ માટે અનુકૂળ નથી. આ મહિને તમારા પ્રયત્નોને આગળ વધારવા માટેના તમારો સામાન્ય આત્મવિશ્વાસ ઓછો રહેશે અને પહેલ કરવાની તમારી ક્ષમતા પણ ઓછી રહેશે, જેના કારણે બધી પ્રગતિ અટકી જશે. આ સંજોગોમાં તમારામાંથી મોટા ભાગના લોકો પાસે ધીરજ રાખવા અને તમારા પ્રયત્નોમાં દ્રઢ રહેવા સિવાય કોઈ વિકલ્પ રહેશે નહીં. રોકાણ અને નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ પણ ખૂબ અનુકૂળ રહેશે નહીં અને તેથી આવી કોઈ પણ યોજનાઓ હાલ પૂરતી મુલતવી રાખવી જોઈએ.
વાત કરીએ તમારી કારકિર્દી અને વ્યવસાયની, તો તમારા વ્યાવસાયિક ભવિષ્ય માટે ગ્રહો ઉત્સાહજનક આ મહિને નથી. તમારા અને તમારા સાથીદારો વચ્ચે ગંભીર મતભેદો થવાની સંભાવના છે. આ ખૂબ જ અપ્રિય બની શકે છે. તેથી તમારે આવી પરિસ્થિતિઓને રોકવા માટે કામ કરવું જોઈએ. તમે સખત આ મહિને મહેનત કરશો, પરંતુ તમારા પ્રયત્નો તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરશે નહીં. આ સ્વાભાવિક રીતે તમારા ભાગ્ય પ્રત્યે અસંતોષ તરફ દોરી જશે. તમારી સામાન્ય પ્રવૃત્તિઓમાં એટલા વિક્ષેપ પાડવા કે પુરસ્કારોનો ઇનકાર કરવો તમને વધુ પડતા સાહસિક બનાવી શકે છે. આ તમારા માટે જોખમનું તત્વ ધરાવે છે. તેથી તમારે નિરર્થક સાહસ કરવાથી દૂર રહેવું જોઈએ. વાત કરીએ શિક્ષણની, તો આ મહિને તમારા શૈક્ષણિક ભાવિ માટે નક્ષત્રો ખૂબ જ શુભ છે. એન્જિનિયરિંગ, કાયદો, દવા અને સર્જરીના વિદ્યાર્થીઓ ખાસ કરીને સારું પ્રદર્શન કરશે. હકીકતમાં તમારામાંથી કેટલાક તમારા ક્ષેત્રમાં નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરી શકે છે. ઉચ્ચ શિક્ષણ મેળવનારાઓને ફક્ત જરૂરી તકો જ નહીં, પણ તેઓ પોતાના કાર્યોમાં પણ સારું પ્રદર્શન કરશે. તમારામાંથી મોટાભાગના લોકોમાં સરેરાશ કરતાં વધુ માનસિક ક્ષમતાઓ વિકસશે, જેના કારણે શીખવાનું ખૂબ જ સરળ બનશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારાઓ પણ મધ્યમ પ્રયત્નોથી પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરી શકશે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને તમારા પરિવાર માટે ગ્રહો કોઈ ખાસ શુભ સંકેતો ધરાવતા નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથે ગંભીર તણાવનો અનુભવ થઈ શકે છે, જે ખૂબ જ અપ્રિય પરિસ્થિતિઓ તરફ દોરી શકે છે. તેથી તમારે ધીરજ આ મહિને રાખવી જોઈએ અને કોઈ પણ વિવાદમાં પડવાનું ટાળવું જોઈએ. વધુમાં તમારે પાયા વિહોણા શંકાશીલ બનવાની તમારી વૃત્તિને સખત રીતે નિયંત્રિત કરવી જોઈએ, કારણ કે આ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. માટે વધુ સહિષ્ણુ અને ખુલ્લા મનના બનવા માટે તમારી જાતને શિસ્ત આપો. બાળકોની પ્રવૃત્તિઓ ગંભીર તણાવનું કારણ બની શકે છે. તેમની પ્રવૃત્તિઓનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરી અને અનુશાસનહીનતા અને નબળા શૈક્ષણિક પ્રદર્શનને દૂર કરવા માટેના તમારે ખુદે પ્રયત્નો કરવા જોઈએ. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર નવેમ્બર મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.